શાંતિકરણ જગભરણ ઘડણ ઘણા ભવઘાટ, નમો યાદ નારાયણી માડી વિશ્વરૂપ વૈરાટ. જય માતાજી મિત્રો, હું લોક સાહિત્યકાર Kishordan Gadhavi થાન તમામ જૈનો ભાઈઓને મારા જય જિનેન્દ્ર. સાહેબ, આજ સવારે હું ગ્રુપ જોતો હતો, એમાંથી મને જૈનની લાક્ષણિકતા શું અને એની અટક કેટલી છે એ જોઈ અને મને આપની સમક્ષ એની રજૂઆત કરવાનું મને મન થયું સાહેબ. હું તો લોક ડાયરાનો કલાકાર છું. હાસ્ય, લોક સાહિત્ય અને ચારણી સાહિત્ય મારો વિષય છે. મારી યુટ્યુબ ચેનલ Kishordan Gadhavi અને મારો ઇન્સ્ટાગ્રામ Kishordan Gadhavi official, મારા હજારો વિડીયા છે, મેં હજારો વાતો કરી છે, ઘણું બધું એમાં શબ્દો મેં આપને આપ્યા છે. પણ આજ જૈન માટે થઈ અને એની લાક્ષણિકતા શું છે? કારણ કે જ્યારે જ્યારે ભામાશાને યાદ કરીએ છીએ, જ્યારે જ્યારે શેઠ સગાળશાને યાદ કરીએ છીએ, જ્યારે જ્યારે ગાંધીજીને યાદ કરીએ છીએ, જ્યારે જ્યારે અમારા સાહિત્યના લેવલમાં મેઘાણી સાહેબને જ્યારે અમે યાદ કરીએ છીએ, ત્યારે સાહેબ વાણિયાની વાતો કાયમ આવે જ છે સાહેબ. અને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે વાણિયાના ભામાશા, ઇતિહાસમાં લ્યો તો જબરજસ્ત ભામાશા સાહેબ. તો જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે જૈનો અને વાણિયાઓ સાહેબ આ દુનિયાને કામ આવ્યા જ છે. પણ એની લાક્ષણિકતા શું છે આજ કઈ અટકને એની લાક્ષણિકતા શું આપની સમક્ષ રજૂઆત કરું છું, મજા આવશે આપને. તો મેઘાણીની મહાનતા દેશભક્તિ, સંઘવીનો સંઘ હોય, સુરવીરતા હોય, ભણસાળીનો ધર્મ હોય, લાખાણીનો લલકાર હોય, દોશીની દિલાવરી હોય, દિયોરાનું આચરણ હોય, વખારિયાની બુદ્ધિ હોય, ખેતાણીનું દિલ હોય, ઝાટકિયાની જિંદા દિલી હોય, શેઠની સમજણ હોય, માવાણીની મહેનત હોય, પરીખની પ્રસન્નતા હોય, વસાણીનો વટ હોય, જસાણીનું જોમ હોય, દામાણીનું દરિયા દિલ હોય, પારેખનો પાવર હોય, તુરખિયાની માનવતા હોય, સોમાણીની સાળ હોય, પોપટાણીનું પુણ્ય હોય, સાવડિયાની જીગર હોય, કાપડિયાનો વિશ્વાસ હોય, કામદારની કમાણી હોય, મોદીની માનવતા હોય, મણિયારની આવડત હોય, લાઠિયાની લાગણી હોય, તેજાણીનું તેજ હોય, કોરડિયાની મહેનત હોય, ચોકસીની ચતુરાઈ હોય, દેસાઈની નિષ્ઠા હોય, કોઠારીની કમાલ હોય, અમારા થાનમાં કોઠારી છે, કોઠારીની કમાલ હોય, વારૈયાની પહેચાન હોય, હેમાણીનું હાસ્ય હોય, ધામીના નવકાર હોય, ધ્રુવના ભાગ્ય હોય, ગાંધીનું ગુડવિલ હોય, અદાણીની મીઠાશ હોય, રામાણીની પ્રેરણા હોય, બાવીસીની બુદ્ધિ હોય, સલોતનો વ્યવહાર હોય, કામાણીની કુશળતા હોય, બદાણી જેવા બળવાન હોય, પીપળિયાની પાવનતા હોય, હકાણીની ફાવટ હોય, ટોલિયાની તત્પરતા હોય. એ વાત હાવ સાચી. ટોલિયા પરિવાર હારે સાહેબ હું જોડાયેલો છું હકીકતે. ટોલિયાની તત્પરતા હોય, ભીમાણીની દાનવીરતા હોય, બગડિયાની મહેમાન ગતિ હોય, પૂંજાણીનો પ્રેમ હોય, ઉદાણીની ઉદારતા હોય, દફતરીનું દરિયા દિલ હોય, ખોખાણીની ખુમારી હોય, અજમેરાનું આગમન હોય, પટણીનો પાવર હોય, પટેલની પટલાઈ હોય, હિરાણીની હિંમત હોય, ગોઠાણીનું ગૌરવ હોય, ગોસલિયાની ગાથા હોય, ગારડીની ઓળખાણ હોય. અમારા મૂળીમાં ગારડી સાહેબે જબરદસ્ત સૂર્યનારાયણનું મંદિર બંધાવ્યું છે સાહેબ. તો જસાણીની શાળ હોય, જાગાણીની જાળવણી હોય, વેજાણીની નમ્રતા હોય, સરવૈયાની સરળતા હોય, વડાલિયાની પ્રમાણિકતા હોય, વિરાણીની વફાદારી હોય, રૂપાણીની રિશ્તેદારી હોય, રૂપાણીની રિશ્તેદારી હોય, મહેતાની ખાનદાની હોય, ઝવેરીની હિંમત હોય, શાહની શાન હોય, વોરાની વટ હોય, દોઢીવાળાની આવડત હોય. અમારા થાનમાં દોઢીવાળા છે હો સાહેબ, થાનમાં દોઢીવાળાની આવડત હોય અને અંબાણી પાસે મા લક્ષ્મીની કૃપા હોય અને જૈન મુનિઓના જેને કહેવાય આશીર્વાદ હોય. ઘણી આમાં જ્ઞાતિ, ઘણી આમાં અટકો લીધી છે, એની વિશેષતા લીધી છે, પણ કદાચ જૈનમાં કાંઈ પણ હોય તો મને યાદ કરજો, મને સહેજ લખાવજો, ભૂલી ગયો હોય તો. કોને લખી છે એ મને ખબર નથી, પણ હવે હું એમાં એડ કરીશ. વધારે વાત નહીં કરતા. લોક સાહિત્યકાર Kishordan Gadhaviના જય જૈનેન્દ્ર, જય જૈનેન્દ્ર, જય જૈનેન્દ્ર. મારા સ્ટેજ પ્રોગ્રામ જોવા માટે, હું ડાયરાનો આર્ટિસ્ટ છું, મારા સ્ટેજ પ્રોગ્રામ જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Kishordan Gadhavi અને ઇન્સ્ટાગ્રામ Kishordan Gadhavi, આપ તમામ સ્ટેજ પ્રોગ્રામ જોઈ શકો છો. જય જિનેન્દ્ર, જય જિનેન્દ્ર, જય જિનેન્દ્ર.